નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જોઈશું કે રેશન કાર્ડની અંદર સરકાર દ્વારા નવા નિયમ મુજબ કયા કયા લાભો મળવાપાત્ર છે, તે લાભોની અંદર શું શું મળવાપાત્ર છે અને કેવી રીતે મળે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર હું આપીશ. તો ઘણા મિત્રોનો પ્રશ્ન હતો કે એક હજાર રૂપિયા રેશન કાર્ડ ધારકોને દરેકને મળે છે, એવું નથી હોતું કે દરેકને મળે છે, પણ જે ગરીબી રેખા નીચે જીવતા લોકો છે એમને જ મળે છે. તો આપણે વાત કરીએ કે આની અંદર શું ક્રાઇટેરિયા હોય છે. તો રેશન કાર્ડ ધારકોની અંદર એપીએલ હોય કે બીપીએલ કાર્ડ તમારું, પણ જો તમે જીરોથી વીસના સ્કોરની અંદર આવો છો તો તમને આ એક હજાર રૂપિયા મળે છે, નકા મળવાપાત્ર નથી. તો દરેક મિત્રોએ એ પણ નોંધ લઈ લેવી કે દરેક મિત્રો નથી મળતા, પણ જીરોથી વીસના સ્કોરની અંદર આવો છો તમે તો તમને એક હજાર રૂપિયા મળે છે. અને ફોર્મ કેવી રીતે ભરવું તેનો વીડિયો પણ આપણી યુટ્યુબ ચેનલની અંદર આપણે મૂકીશું. તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી અને નવો વીડિયો આવે તો તમે અમારી ચેનલ સાથે જોડાઈ શકો અને જોઈ શકો. તો આની અંદર આપણે વાત કરીએ કે આ રેશન કાર્ડની અંદર ઘણા મિત્રોનો પ્રશ્ન એ પણ હતો કે ગેસ સિલિન્ડરની ઉજ્જવલા યોજનાની અંદર જેમને મળે છે એમને હવે પહેલાં સબસિડી મળતી એકથી બે વખત, હવે બાર મહિનાની અંદર તમને છથી આઠ વખત સબસિડી મળશે. ત્રણસો ને પાંચ રૂપિયા આજુબાજુની હોય છે સબસિડી, તે તમને મળવાપાત્ર છે. તો દરેક મિત્રોએ એ પણ જોઈ લેવું અને આપણે એ પણ વીડિયો મૂકીશું કે સબસિડી આપણા ખાતાની અંદર જમા થઈ છે કે નથી થઈ તે જોવા માટે કઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવી અને કેવી રીતે જોવી તેને પણ આપણે વીડિયો આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકીશું. તો અમારી યુટ્યુબ ચેનલને સાથે તમે જોડાયેલા છો એ પણ તમને જોવા મળશે. વાત કરીએ આગળ કે ઘણા રેશન કાર્ડ ધારકોને એવું હોય છે કે રેશન કાર્ડ ખોવાઈ ગયું હોય છે, તો એ રેશન કાર્ડ ધારકોને જો ફોટો હોય તો પણ તમે રાશન મેળવી શકો છો. અને ઘણા મિત્રોને ફિંગરપ્રિન્ટનો તકલીફ હોય છે કે ફિંગરપ્રિન્ટ નથી આવતી એટલે હવે તમને રાશન નહીં મળે, એવું હોતું નથી. તો તમે ઓટીપીના માધ્યમથી પણ તમે રાશન મેળવી શકો છો, એટલે એ પણ નોંધ લેવી દરેક રેશન કાર્ડ ધારકોએ. જો તમે તમારી ફિંગરપ્રિન્ટ નથી આવતી તો તમે એકવાર રેશન કાર્ડની અંદર એક એપ્લિકેશન છે, એપ્લિકેશન રેશન કાર્ડની, એની અંદર તમે તમારો નંબર લિંક કરી નાખો એટલે પછી તમે ઓટીપી નંબર ઉપર આવશે, એ ઓટીપી આપશો તો તમને રેશન મળવાપાત્ર છે. જો તમે બીજા ગામની અંદર રહેતા હો અને ઘણા ખેડ ઓલા રેશન કાર્ડ ધારકોને ખબર નથી હોતી કે જે તમે ગમે તે ગામની અંદર જાઓ પણ તમને રેશન કાર્ડ રેશન મળવાપાત્ર છે. વન નેશન વન રેશનના આધાર પર હવે દરેક ગમે તે જગ્યાએ તમે જાશો પણ તમને રેશન મળશે. ગમે તે બીજા રાજ્યમાં જાઓ તો પણ તમને રેશન મળવાપાત્ર છે. રાશનની દુકાને જઈ અને તમે રાશન મેળવી શકો છો. એટલે તમારે કોઈ ગામના જે ગામમાં હોય તે ગામમાં લેવા જવાની જરૂર નથી, જે ગામમાં રહો છો એ ગામની અંદર પણ તમને રાશન મળી શકે છે જે રાશનની દુકાન પરથી. વાત કરીએ આગળ કે રેશન કાર્ડ ધારકો છે એમને હવે સહાય રૂપે વીમો મળે છે. જે ગરીબી રેખા નીચે જીવે છે લોકો, એમને પાંચ લાખ સુધીનો અકસ્માત વીમો અને જો કોઈ ગંભીર પ્રકારની બીમારી હોય તો તમને પાંચ લાખ સુધીનો વીમો મળે છે. એ હવે શરૂઆત થવાની છે. આગળ વાત કરીએ કે હવે પછી સરકાર એક નવો નિયમ બનાવવા જઈ રહી છે કે જે રેશન કાર્ડ ધારકો મહિલાઓ છે એમને બે હજારથી પચીસો રૂપિયાની સહાય મળશે. એ પણ જો તમે રેશન કાર્ડ ના કઢાવ્યું તો રેશન કાર્ડ કઢાવી નાખજો. અને આપણી યુટ્યુબ ચેનલની અંદર આપણે રેશન કાર્ડ કઢાવવા માટે શું શું ડોક્યુમેન્ટ જોઈએ છે, રેશન કાર્ડ અલગ કરવા માટે શું પ્રોસેસ હોય છે, કઈ જગ્યાએ તમે અરજી અરજી કરવી, તમારી પત્નીનું નામ ચડાવવું છે તો શું કરવું, રેશન કાર્ડ અલગ કરવા છે તો શું કરવું, એના સંપૂર્ણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપણે મૂકીએ છીએ. જો અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરી અને દરેક રેશન કાર્ડ ધારકોને પૂરતો લાભ મળી શકે અને પૂરતી અને સાચી માહિતી મળી શકે. આપણે કોઈ પ્રકારની ફેક માહિતી આપતા નથી, એટલે આપણે જે માહિતી હોય જેટલી હોય એટલી જ આપણે શેર કરીએ છીએ. તો દરેક વોટ્સએપ ગ્રુપમાં તમે શેર કરજો, જેથી કરી અને દરેક મિત્રો સુધી આ માહિતી પહોંચી શકે. અને ઘણા મિત્રોને અભણ હોવાથી તેમને પૂરતી માહિતી નથી હોતી, એટલે રેશન કાર્ડ કઢાવવા માટે શું જોઈએ ડોક્યુમેન્ટ એ પણ ખબર નથી હોતી અને એના કારણે એ રેશન કાર્ડ નથી કઢાવતા અને લાભ નથી મેળવી શકતા. તો દરેક મિત્રોને મારી અપીલ છે કે આ વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને દરેક મિત્રો સુધી આ માહિતી પહોંચી શકે. અને જો વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.